દૂધનો કાળો કારોબાર ભાભર બનાસ ડેરીના ટેન્કરમાંથી દૂધની ચોરી કરી પ્રાઇવેટ ડેરીમાં વેચવાનું મોટું નેટવર્ક ઝડપાયું દિયોદર એસપી પોલીસ સ્ટાફે પેટ્રોલિંગ દરમિયાન નેટવર્કનો પડદાફાસ્ટ કર્યો બે પિકઅપ ગાડી ત્રણ ટેન્કર કબજે લીધા દિયોદર એસપી સુબોધ માનકર તેમના પોલીસ સ્ટાફના માણસો સાથે શનિવારની રાત્રિના સમય પેટ્રોલિંગમાં હતા તે સમય ખાનગી બાતમી મળેલ કે બનાસ ડેરીના દૂધના ટેન્કરમાંથી દૂધ કાઢી અન્ય પ્રાઇવેટ ડેરીમાં દૂધનું વેચાણ થાય છે તેવી બાતમીના આધારે દિયોદર પોલીસ દ્વારા ભાભર ત્રણ રસ્તા પાસેથી વોચ ગોઠવી દિયોદર તરફથી આવતી ગાડી નંબર જીજે શૂન્ય આઠ એ ડબલ્યુ પાંચસો અગિયાર તથા જીજે શૂન્ય એક ડી જેડ એક હજાર ત્રણસો નવ્વાણું પિકઅપ ગાડી રોકાવી તપાસ કરતા ગાડીમાંથી સિન્ટેક્સ તથા કેરબાદ દૂધ મળેલ મળી આવતા પોલીસે ગાડી ચાલકને આ બાબતે દૂધ ક્યાંથી લાવ્યું તે બાબતે પૂછતા કરતા ગાડી ચાલકે બનાસ ડેરી ના ટેન્કર માંથી દૂધ ને કાઢી લાવ્યા હોવાનું જણાવતા પોલીસે બંને પિકઅપ ગાડીના ચાલક ને ઝડપી લઈ દિયોદર ડી વાય એસપી કચેરી ખાતે લાવી ગુનો નોંધ્યો હતો જે બાબતે પોલીસે પિકઅપ ગાડી માંથી એક હજાર સો લીટર દૂધ કિંમત રૂપિયા હન્નુ હજાર તથા પ્લાસ્ટિક ના સિન્ટેક્સ નંગ ત્રણ તથા કેરબા નંગ બે તથા કે નંગ બે કિંમત રૂપિયા એક હજાર ચારસો તથા મોબાઈલ नंग चार कीमत रुपया आठ हजार तथा पिकअप डाला नंग बे किमत रूपया चार लाख आम की पांच लाख चौपन हजार नो मुर्दामाल कब्जे ली कार्यवाही हाथ धरी हती। પોલીસે આરોપીની પૂછપરહ કરતા તે દરમિયાન હકીકત બહાર આવી હતી કે દૂધ ટેન્કરના ચાલકો સાથે આરોપીઓ સાઠ ગાંઠ કરી રાત્રિના સમય આવવાનું જગ્યા પર ગાડી ઊભી રાખી દૂધના ટેન્કરમાંથી દૂધ કાઢી ટેન્કરમાં પાણી અભોરી દેતા હતા અને હજારો લિટર દૂધની ચોરી કરતા હતા પોલીસના હાથે ઝડપાયેલ આરોપીઓ એક લીલાભાઈ ચમનભાઈ ઠાકોર रहे ध्राडवता दियोदर, बे रजनीश भाई हीरा भाई चौधरी रहे जजामता सांतलपुर भरत भाई पुनाभाई परमार रहे भेसाना ता दियोदर, चार आकाश भाई उर्फ भावेश शंकर भाई रबारी रहे सवाला विसनगर पांच चेतन भाई पटेल रहे भेसाणा तालुको दियोदर, छह अल्पेश भाई तेजा भाई रबारी रहे ध्राणवता दियोदर सात महेश भाई रणछोड़ भाई चौधरी रहे जाजमता सांतलपुर आठ भाई ईश्वर भाई रबारी रहे भेसाणा ता दियोदर नव करसन भाई रामसिंह भाई पटेल रहे माडका तावा दस मुकेश भाई ठाकुर रहे मीठा ता भाभर अगियार रघुभा महाराज बार शैलेश भाई महाराज अहवाल सुनील ગોકલાણી गोकलाणी भाभर बनासकांठा गुजरात लाइव न्यूज એ લગભગ એક અઠવાડિયા હતી ડીવાયએસપી ઓફિસ દેવધર પાસે એવું ખાનગી હકીકત મળતી હતી કે જે દૂધના ટેન્કરો બનાસ ડેરીમાં દૂધ ભરાવા માટે આવે છે એમાંથી દૂધની ચોરી ચાલુ છે અને આ દૂધને ડાયવર્ટ કરીને બીજા પ્રાઇવેટ ડેરીમાં વેચવાનું કાર્ય ચાલુ છે તો આ ખાનગી રીતના આધારે ડેએસપી ઓફિસ નું સ્ટાફ બનાસ ડેરીના કર્મચારીઓ સાથે વોચમાં હતા ત્યારે આજ સવારે છ તારીખે લગભગ સાડે પાંચ વાગ્યાના આશ્રમમાં પોલીસને બે પિકઅપ ડાલા ભાવર સાઈડ જવાના નજરમાં આવ્યા ત્યારે પોલીસે એમનો પીછો કર્યો અને એમને રોકતા એમને પૂછતા કે દૂધનો સોર્સ ક્યાંથી છે તમે ક્યાંથી ભરાવીને આવો છો એ પૂછતા એમના પાસે કોઈ બરાબર જવાબ નહોતો અને પછી આ લોકોએ વધારે પૂછપરછ કરતા એ એડમિટ કર્યો કે ચોરીનો દૂધ છે એ જે બે ટેન્કર માંથી ચોરી કરીને અમે અહીંયા એક ડેરીમાં પ્રાઇવેટ ડેરીમાં વેચવા માટે આવ્યા હતા જ્યારે વધારે એમની પૂછપરછ થઈ ત્યારે એમની એમો જે મોડસ ઓપરેન્ડિંગ કહેવાય એવી રીતે હતી કે બનાસ ડેરીમાં રૂટ ફિક્સ કરેલો છે જેમ કે ધારો કે આઠ નવ મંડળીનો એક રૂટ હોય તો એ રૂટ જીપીએસ ફિક્સ કરીને ટેન્કર સાથે આવતું હોય છે ડેરી સુધી તો આ લોકો આ રૂટથી ડાયવર્ટ થઈને એક લુદ્રા કનાલની બાજુમાં પોતાની ગાડી રોકે છે ત્યાં જે પૂર્વ નિયોજિત કાયતર્યું હતું એના અનુસંધાને આ આવે છે તરત જ એમાંથી પાઇપ નાખીને લગભગ ત્રણસો લીટર લગભગ ત્રણસો લીટર જેવું દૂધ કાઢી નાખવામાં આવે છે અને તરત જ એમાંથી એમાં પાણી નાખવામાં આવે છે અને આ કાર્બામાં પાણી લઈને આવ્યા હતા અને મોટરથી ફાઇટર મોટરથી તરત જ પાણીથી આ દૂધને રિપ્લેસ કરીને પાણી મૂકવામાં આવે છે અને પછી આ જે દૂધ એ લોકોએ કલેક્ટ કર્યું હતું એ તો એ પ્રાઇવેટ ડેરીમાં જઈને વેચી મારવામાં આવે છે અને ટેન્કરનું અને દૂધ કાઢવાનું અને પાણી નાખવાની જે પ્રક્રિયા હતી લગભગ તો ઝડપથી આ પ્રોસેસ કમ્પ્લીટ લોકોને ડેરી સુધી મોકલી દેતા હતા તાકી કોઈ સસ્પેશન ડેરી ટેન્કર ચાલક ઉપર ના આવે તો અત્યારે બનાસ ડેરી તરફથી એક વિગતવાર ફરિયાદ આપવામાં આવી છે ચોરીની અને છેતરપિંડીની અને એમાં લગભગ બાર આરોપીનું નામ છે એમાં દૂધ લેનાર દૂધ ટેન્કર માલિકનું પણ નામ છે દૂધ ટેન્કર ચાલકનું નામ છે દૂધ લેનારનું પણ નામ છે અને આ જે લોકો જે કાવેતર કરીને ત્યાંથી દૂધ કાઢવાનું અને પાણી નાખવાનું જે કાવેતર રસોઈ રચીને જે એની અમલવારી કરતા હતા એવા ચાર બીજા આરોપીઓનું પણ નામ છે જેમાં આ લોકો પાયલેટિંગ કરતા હતા કંઈ લોકો પાણી કાર્બન ભરીને લાવતા હતા અને કંઈ લોકો એમાંથી બહુ બધું સંકલન કરતા હતા કે કોઈની નજરમાં ના આવે એવી રીતે વિગતવાર ફરિયાદ દિવોદર પોલીસ સ્ટેશનમાં દાખલ થઈ જાય અને એને તપાસ

ખેંચી લે મોટર અને તરત જ પાણી મૂકી દે તો એ વ્યવસ્થા આ દેતા હતા અત્યાર સુધી લગભગ ચાર ટેન્કરમાંથી દૂધ કાઢ્યું છે એવું જાણવા મળ્યું છે અને બે પિકઅપ ડાલામાં પછી આ સિન્ટેક્સ ટેન્ક લઈને આવ્યા હતા લોકો અને એમાં ભરીને પછી આ લોકો આગળ પ્રાઇવેટ ડેરીને મૂકતા હતા અત્યાર સુધી જે અમારે કબજામાં કર્યું છે લગભગ સોળસો થી સત્તરસો હા લિટર જેટલું દૂધ છે ઓકે